આ વિડીયોમાં મારે તમને એક એવા સંત વિશે વાત કરવી છે કે જેને આખું જીવન લોકોની સેવામાં વિતાવી દીધું. રાજકોટથી લગભગ 52 કિમી દૂર આવેલું વીરપુર નાનકડું ગામ જેવું એક ગામ છે, પરંતુ તે આખી દુનિયામાં પ્રખ્યાત છે. વીરપુરની ખ્યાતિનું મૂળ કારણ છે તેમાં આવેલું સુપ્રસિદ્ધ જલારામ મંદિર. દર વર્ષે લાખો ભક્તો અહીં જલારામ બાપાના દર્શન કરવા આવે છે. જલારામ બાપાના જીવન અને તેના મંદિર વિશેની એવી કેટલીક વાતો છે જે તેના ભક્તોને પણ નહીં ખબર હોય. જલારામ બાપાનો જન્મ 4 નવેમ્બર 1856ના રોજ વીરપુરમાં જ દિવાળીના એક અઠવાડિયા બાદ થયો હતો. જલારામ બાપા પોતે ભગવાન શ્રીરામના ભક્ત હતા અને તેને પોતાનું આખું જીવન લોકોની સેવામાં વિતાવી દીધું હતું. તેનો જન્મ લોહાણા કુળમાં થયો હતો અને તેના પિતાનું નામ પ્રધાન ઠક્કર અને માતાનું નામ રાજબાઈ ઠક્કર હતું. જલારામ બાપાને પહેલાથી જ સંસારી જીવન જીવવામાં રસ ન હતો. તે નાનપણથી જ ભગવાન રામની ભક્તિ કરતા. જલારામ બાપા યાત્રાળુઓ, સાધુ અને સંતોની સેવામાં વ્યસ્ત રહેતા. જલારામ બાપાના લગ્ન 16 જ વર્ષની વયે વીરબાઈ સાથે થયા હતા. 18 વર્ષની ઉંમરે હિન્દુઓના પવિત્ર યાત્રા સ્થળોની મુલાકાત લીધા બાદ બાપા ભોજા ભગતના શિષ્ય બની ગયા હતા. ભગતે બાપાને શિષ્ય તરીકે સ્વીકાર્યા અને તેને ગુરુ મંત્ર અને જાપ માળા પણ આપ્યા. ગુરુના આશીર્વાદથી બાપાએ સદાવ્રત કેન્દ્ર શરૂ કર્યું, જ્યાં કોઈ પણ સાધુ, સંત અને જરૂરિયાતમંદ કોઈ પણ સમય આવીને ભોજન ગ્રહણ કરી શકે. આજે એને વીરપુરના જલારામ મંદિર તરીકે ઓળખાય છે, જ્યાં હાલ શ્રદ્ધાળુઓને મફતમાં ભોજન કરાવવાની પરંપરા ચાલુ છે. ત્યાં એક પણ રૂપિયો દાન નથી સ્વીકારવામાં આવતું, છતાં પણ ત્યાં અનાજ ક્યારે ખૂટતું નથી. કેમ કે એક દિવસ જલારામ બાપાને એક સાધુએ રામજીની પ્રતિમા આપી અને કહ્યું કે હનુમાનજી થોડા દિવસમાં તેમની મુલાકાત લેશે. જલારામ બાપાએ રામજીની પ્રતિમાને પોતાના ઘરમાં સ્થાપિત કરી અને થોડા જ દિવસમાં જમીનમાંથી હનુમાનજી પ્રગટ થયા હતા. તેની સાથે સીતામાતા અને લક્ષ્મણની મૂર્તિ પણ પ્રગટ થઈ. એવું મનાય છે કે જલારામ બાપાના ઘરે અનાજ મૂકવાના સ્થાન પર થયેલા આ ચમત્કારને કારણે અનાજ ક્યારેય પૂરા જ નથી થતા. તે અક્ષયપાત્ર બની ગયું છે. આ ચમત્કાર પછી ગામના બીજા લોકો પણ જલારામ બાપા સાથે લોકોની સેવાના કામમાં જોડાયા. કહેવાય છે કે ગુણાતીતાનંદ સ્વામી એકવાર જૂનાગઢથી આવતા ત્યારે વીરપુર રોકાયા. જલારામ બાપાએ તેની એટલી સરસ સેવા કરી કે તેમનાથી પ્રસન્ન થઈને સ્વામીએ આશીર્વાદ આપ્યા કે તેમની ખ્યાતિ દેશ વિદેશમાં ફેલાશે અને વીરપુર એક મોટું તીર્થ સ્થળ બની રહેશે. ત્યારબાદ જલારામ બાપાની પ્રસિદ્ધિ ઈશ્વરના અવતાર તરીકે પ્રસરવા માંડી. વીરપુર આવનાર દરેક વ્યક્તિને તેની જાતિ, ધર્મ પૂછ્યા વિના જલારામ બાપા ભોજન કરાવતા.
આજની તારીખે વીરપુરમાં આ પ્રથા ચાલુ છે. એક સમય હરજી નામના દરજીને પેટમાં સખત દુખાવો ઉપડ્યો અને તે જલારામ બાપા પાસે મદદ માંગવા ગયો. બાપાએ પ્રાર્થના કરી અને હરજીનું દુઃખ દૂર થઈ ગયું. તે બાપાના પગે પડી ગયો અને તેને પહેલી વાર તેમનું સંબોધન જલારામ બાપા તરીકે કર્યું. ત્યાર પછી લોકો પોતાના રોગ અને દુઃખ દૂર કરવા માટે જલારામ બાપા પાસે આવવા લાગ્યા. બાપા રામ નામ લઈ તેના માટે પ્રાર્થના કરતા અને ચમત્કાર થતા. હિન્દુ અને મુસ્લિમ બંને જલારામ બાપાના શિષ્ય બન્યા. આજે પણ શ્રદ્ધાપૂર્વક જલારામ બાપાનું ધ્યાન ધરનારા ભક્તોને તેમના પરચા મળે છે. અત્યારે વીરપુરમાં જ્યાં મંદિર છે તે એક સમયે જલારામ બાપાના કામનું સ્થળ હતું. આ ખરેખર તો એક ઘર જ છે જેમાં જલારામ બાપા તેમના જીવનકાળ દરમિયાન રહ્યા હતા. આ ઘરમાં જલારામ બાપાની ચીજોનો પણ સંગ્રહ છે. સાથે જ રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની પ્રતિમા છે. ભગવાન દ્વારા અપાયેલા ઝોલી અને દંડ પણ ડિસ્પ્લેમાં મુકાયા છે. આ મંદિરનું મુખ્ય આકર્ષણ જલારામ બાપાનો બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો છે, જે તેના મૃત્યુના એક વર્ષ પહેલા લેવામાં આવ્યો હતો. વર્ષ 2000થી આ મંદિરે ડોનેશન પણ સ્વીકારવાનું પણ બંધ કરી દીધું છે, છતાંય અહીં રોજ હજારો શ્રદ્ધાળુઓને મફત પ્રસાદનું વિતરણ થાય છે. આ છે એક એવા સંતની જીવનકથા જેને પોતાનું આખું જીવન બીજાની સેવા માટે કાઢ્યું. આમ તો આ સંતને ભગવાનનો અવતાર જ કહેવાય. મિત્રો, તમે પણ જલારામ બાપાને માનતા હોય, એના જીવન અને પરચાઓ વિશે જાણતા હોય તો કમેન્ટ જરૂર કરજો અને વિડીયોને લાઈક અને શેર કરજો.